બે વર્ષથી પ્રોહીબીશનના ગુનામાં નાસતો ફરતો આરોપી અનિલ પાંડેને ફોર વ્હીલરોમાં ભરી લાવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. પીસીબીના હેડ કોન્સ્ટેબલ કાળુભાઈ ખાટાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈ ભોપાભાઈ નાઓની બાતમી હકીકત મળેલ કે અલકાપુરી માતૃકુંજ એપાર્ટમેન્ટમાં રહેતો અનિલ દયાશંકર પાંડે નામનો ઈસમ હાલ સારાભાઈ કમ્પાઉન્ડમાં આવેલ ઈશા હોસ્પિટલ પાસે લીલા ચેમ્બર્સની પાસે પોતે મંગાવેલ દારૂનો જથ્થો પોતાની બીજી ગાડીમાં ગ્રાહકોને આપવા જવા માટે કટિંગ કરી રહેલ છે અને ગાડીઓમાં એક ક્રેટા ગાડી number G J zero zero six K D ત્રેવીસ ઝીરો બે તથા આઈ ટ્વેન્ટી ગાડી number G J zero six M D સત્યાસી ઓગણીસની સાથે તેના માણસો હાજર છે. જે હકીકત આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરી બે ફોર વ્હીલરોમાં ભરી લાવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડી ગોરવા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ અન્વયે ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી અનિલ દયાશંકર પાંડે, બળવંત દીપાભાઈ જાદવ અને જીગરભાઈ ચંદુભાઈ પંચાલ. કબજે કરેલ મુદ્દામાલમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ એકસો ચાલીસ, કિંમત બે લાખ એકાણું હજાર પાંચસો છત્રીસ, રોકડા ચૌદ હજાર આઠસો એંસી, મોબાઈલ ફોન નંગ ત્રણ, કિંમત દસ હજાર પાંચસો, બે ફોર વ્હીલર કિંમત દસ લાખ મળી તેર લાખ સોળ હજાર નવસો સોળનો મુદ્દામાલ જપ્ત કરેલ. કામગીરી કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડેલ તથા સ્ટાફના A S I Arvind Keshavrao, Jigneshkumar Mathurbhai, head constable Kalubhai Khatabhai, Hitendrasinh Ganpatsinh, Mukeshbhai Bhupabhai, Kalpeshkumar Karshanbhai, Rajendrasinh Chhatrasinh, police constable Himeshkumar Rameshchandra નાઓએ સદર કામગીરી કરેલ છે.